ડભોઈ શહેર તાલુકાના છેલ્લા ચાર પાંચ વર્ષથી કોંગ્રેસ પાર્ટીનું સંગઠન પડી ભાંગ્યું હતું. થોડા ઘણા સક્રિય કાર્યકરો સિવાય મોટા ભાગના ભાજપમાં જોડાઈ ગયા હતા. ત્યારે સંગઠનને મજબૂત કરવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા માજી ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પટેલ અને શક્તિસિંહ ગોયલની ભલામણથી ડભોઈ તાલુકાના પ્રમુખ તરીકે કુંઢેલાના માજી સરપંચ અને તાલુકા સભ્ય દિલીપભાઈ પટેલને જવાબદારી સોંપવામાં આવી હતી કે જેઓએ વિધિવત મંદિરમાં જઈને દર્શન કરી ચાર્જ સંભાળ્યો હતો. તેમણે ડભોઈમાં કોંગ્રેસના કાર્યાલય ખાતે કોંગ્રેસના માજી પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ તથા સાઠોદના માજી સરપંચ સુધીરભાઈ બારોટ, નગરપાલિકા સદસ્ય શીતલબેન પિન્ટુભાઈ પટેલ, તાલુકા મથકના ચાંદોદ સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓની હાજરીમાં ધાર્મિક વિધિ કરી વિધિવત પ્રમુખોનો ચાર્જ સંભાળ્યો હતો કે જેથી તમામે તેમને આવકારીને શુભેચ્છાઓ સાથે ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મને ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવવા માનનીય ધારાસભ્ય, માજી ધારાસભ્ય શ્રી સિદ્ધાર્થભાઈની ભલામણથી જિલ્લા પ્રમુખ શ્રી જસપાલસિંહ પડિયારજી તેમજ પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલજીએ મને જે ડભોઈ તાલુકા કોંગ્રેસ પ્રમુખ બનાવી અને મને કોંગ્રેસ પાર્ટીની જે જવાબદારી સોંપી છે એ જવાબદારી હું વફાદારીપૂર્વક નિભાવીશ. કોંગ્રેસના કોઈ પણ કાર્યકરને ગમે ત્યારે કોઈ બી તકલીફ પડશે, હું અડધી રાતે આવવા તૈયાર છું.
રિપોર્ટર વિકાસ ચતુર્વેદી, ડભોઈ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.